નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahoraમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
tarikh 6/4/2024, વાર શનિવાર, ધોરણ 3 વિષય પર્યાવરણના પેપરનું સોલ્યુશન આપણે આજે જોવાના છીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માગ્યા મુજબ લખો. તો ઘર બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? તો ઘાસ, માટી, ઈંટ, પથ્થર, સિમેન્ટ, કપચી વગેરેનો ઉપયોગ થાય છે. બીજું, ટપાલ પેટીનો રંગ કેવો હોય છે? તો ટપાલ પેટીનો રંગ લાલ હોય છે. ત્રીજું, તમે મોબાઈલ વડે કોની કોની સાથે વાત કરી શકો છો? તો મોબાઈલ વડે બધા સંબંધી સાથે, મમ્મી પપ્પા, બહેનો, ભાઈઓ બધા સાથે વાતો કરી શકીએ છીએ, મિત્રો સાથે વાતો કરી શકીએ છીએ અને દુનિયાના કોઈ પણ ખૂણે કોઈ પણ સાથે આપણે વાતચીત કરી શકીએ છીએ. પત્રના સરનામામાં કઈ કઈ વિગતોનો સમાવેશ થાય છે? તો નામ, ઘર નંબર, શેરીનું નામ, ફળિયું, ગામનું નામ, તાલુકો અને પિનકોડ નંબર વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નનો ઉત્તર લખો. તમારી શાળામાં રમાતી હોય તેવી રમતના નામ લખો. તો કઈ કઈ રમાય છે? Kabaddi, kho kho, cricket, volleyball, carrom વગેરે જેવી રમતો આપણી શાળામાં રમાય છે. આ સિવાય પણ વિદ્યાર્થીઓ પોતાના મૌલિક વિચારો સાથે રમતો લખી શકે છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોનો ઉત્તર લખો. તમારા ઘર કે ઘરમાં શાળામાં માટીમાંથી બનેલી વસ્તુઓની યાદી બનાવો. તો માટલું, કલાડી, કલાડું, ઘડો, કોડિયું, કુંડું વગેરે જેવી વસ્તુ માટીમાંથી બનાવવામાં આવે છે. આ સિવાય કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે છે મિત્રો કોમેન્ટ કરશો. પ્રશ્ન નંબર 4, ચિત્ર નકશાના આધારે માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો. સીમાની કઈ બાજુએ શાળા આવેલી છે? તો સીમાની જમણી બાજુએ શાળા આવેલી છે. દવાખાના કઈ બાજુએ ઘર આવેલું છે? તો દવાખાનાની ડાબી બાજુએ ઘર આવેલું છે. સીમાની ઉપરની બાજુએ શું આવેલું છે? તો સીમાની ઉપરની બાજુએ મંદિર આવેલું છે. દવાખાનું સીમાની કઈ બાજુ આવેલું છે? તો નીચેની બાજુ આવેલું છે. રેનકોટનો ઉપયોગ કઈ ઋતુમાં કરવામાં આવે છે? તો ચોમાસામાં રેનકોટનો ઉપયોગ કરવામાં આવે છે. શણના રેસામાં કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે છે? કંતાન, કોથળી, સુથળી, કાથી વગેરે કંતાનમાંથી બનાવવામાં આવે, શણમાંથી બનાવવામાં આવે છે. જૂના કે નકામા કપડાનો ઉપયોગ તમે કેવી રીતે કરશો? તો સફાઈ કરવા માટે, પાણીનું પોતું મારવા માટે.
ગોદડી બનાવવા માટે વગેરે બનાવવા આપણે ઉપયોગ કરીશું. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નના ઉત્તર માગ્યા મુજબ લખો. દડા અને બેટ વડે રમાતી રમત તો ક્રિકેટ, ચેસની રમત તો બે ખેલાડીઓ હોય છે. વર્ગીકરણ કરો તો કેરમ અને ચેસ એ ઘરમાં રમાતી રમતો છે, જ્યારે લંગડી અને ક્રિકેટ એ બહાર રમાતી રમતો છે. પ્રશ્ન નંબર 6, નીચેના વિકલ્પોનો યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. તો પેલું ખાંડ શામાંથી બને છે? તો અ શેરડીમાંથી બને છે. બીજું, નીચેમાંથી કઈ વસ્તુ વનસ્પતિમાંથી બને છે? તો હળદર. ત્રીજું, નીચેમાંથી કઈ વસ્તુ પ્રાણીમાંથી બને છે? તો બ ઊન. ચોથું, પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો ઢ વરસાદ. પાંચમું, માધવના પિતાજી કયા વાહનમાં પાણી લેવા જાય છે? તો બળદગાડું ક. નેક્સ્ટ, નીચેના પ્રશ્નો માગ્યા મુજબ જવાબ લખો. કોઈ પણ ચાર ઔષધીય વનસ્પતિનું નામ લખો. લીમડો, તુલસી, અરડૂસી, ગરમાળો. આ સિવાય પણ વિદ્યાર્થીઓ પોતાની સૂઝબૂઝથી લખી શકે છે. પ્રશ્ન નંબર 7, તમારા ઘરમાં પાણીનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો પાણીમાં પીવામાં, નહાવામાં, કચરાપોતું કરવામાં, ગાડી ધોવામાં, ઢોરને પાણી પીવડાવવામાં વગેરે જગ્યાએ આપણે પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ. તમારા ઘરે પાણીનો સંગ્રહ કઈ રીતે થાય છે? તો માટલામાં, ઘડામાં, ટાંકીમાં, બોટલમાં. આ સિવાય પણ ઘણી બધી જગ્યાએ આપણે સ્ટોરેજ એટલે કે સંગ્રહ કરીએ છીએ. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નનો ઉત્તર માગ્યા મુજબ લખો. તો પહેલું છે બળદ, ખેતીકામ માટે ઉપયોગી છે પ્રાણી છે. બીજું, તમારી આસપાસ જોવા મળતા પ્રાણીઓ અને પક્ષીઓના નામ લખો. તો કૂતરો, બિલાડી, હાથી, ઘેટો, બકરો, બળદ, ગાય, ભેંસ, ઘોડો, ગધેડો વગેરે. આ સિવાય પણ ઘણા બધા પક્ષીઓ અને પ્રાણીઓના નામ આપણે લખી શકીએ છીએ. આ બધા પ્રાણીઓના નામ છે. પક્ષી એ રીતે કયા કયા આવશે? ચકલી આવશે, કાબર આવશે, પોપટ, કબૂતર, મેના, બધું જ આ પક્ષીઓના નામ આપણે લખી શકીશું. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર માગ્યા મુજબ લખો. તમારા તાલુકાનું નામ તો દેવગઢ બારિયા. તમારા ગામની આસપાસ કયા ગામો આવેલા છે? તો રૂવાબારી, નાની જરી, મોટી જરી, ખજૂરી, કાળી ડુંગળી, સાગરામાં દબાવો આપણે અહીંના લખેલા છે. આ સિવાય બીજા જે તાલુકાના હોય તાલુકાનું નામ લખેલું હશે અથવા તો તેના આજુબાજુના ગામ બાળકો લખી શકે છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ગાય ભેંસ આપણને દૂધ આપે છે તો સાચું અને વૃક્ષોનું રક્ષણ કરવું જોઈએ નહીં તો ખોટું. આપણે વૃક્ષોનું રક્ષણ કરવું જોઈએ. ધન્યવાદ. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. આભાર.